સુરતના ચોક બજારમાં જૈન દેરાસર અને હિન્દુ દેવી દેવતાઓનું અસ્તિત્વ બચાવવા જૈન સમુદાય આકરા પાણીએ. અશાંત ધારાના પાલનને લઈને જૈન સમાજે surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. surat ચોક બજાર વિસ્તારમાં આવેલા આદેશ્વર જૈન દેરાસરની બાજુનું મકાન વિધર્મીને વહેંચવામાં આવ્યું છે, ત્યારે આસપાસ રહેતા સ્થાનિક લોકોની મંજૂરી લેવાને બદલે અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકે લેતા વિવાદ થયો. સુરતમાં ચોક બજારમાં જૈન દેરાસર અને હિન્દુ દેવી દેવતાઓનું અસ્તિત્વ બચાવવા જૈન સમુદાય આકરા પાણીએ. અશાંત ધારાના પાલનને લઈ જૈન સમાજે surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા આદેશ્વર જૈન દેરાસરની બાજુમાં જે મકાન વિધર્મીને વહેંચવામાં આવ્યું છે, ત્યારે આસપાસ રહેતા સ્થાનિક લોકોની મંજૂરી લેવાને બદલે અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકે લેતા વિવાદ થયો છે. લોકોની માંગણી છે કે અશાંત ધારો લાગુ છે તેવામાં વિધર્મીને કઈ રીતે મકાન વહેંચવામાં આવ્યું? મકાન માલિક વિજયકુમાર ઝવેરીને મકાન વહેંચવાને બદલે હિન્દુ ધર્મના સાથે જોડાયેલ કોઈ વ્યક્તિને મકાન વહેંચી નાખ્યું, ત્યારે વિજયકુમાર ઝવેરીનું મકાન ગાર્ડ ફરહત એઝાઝને વહેંચવામાં આવ્યું છે. જૈન લોકોએ જણાવ્યું કે મકાન જે વિધર્મીને વહેંચવામાં આવ્યું છે તે મકાનની બાજુમાં જૈન દેરાસર છે અને આ દેરાસરની અંદર હિન્દુ ધર્મના માતાજીની પ્રતિમાઓ પણ આવેલી છે. ત્યારે અશાંત ધારો લાગુ છે તો અશાંત ધારાનું કડક પાલન થાય અને હિન્દુ વસ્તીમાં વિધર્મીઓને મકાન ન વહેંચાય તે માટેનું આવેદનપત્ર અપાયું. ત્યારે જૈન સમાજની એક જ માંગ, અશાંત ધારાનું કડક પાલન થાય.
અમે સાહેબ વોર્ડ નંબર અગિયારમાં દરિયામહેલ વિસ્તારમાં એક જૈન ભાઈએ વિધર્મીને એમ પોતાનું મકાન વેચવા ધારેલું, તેના માટે જે અશાંતધારાની અરજી થયેલી તેના વાંધેદાર તરફે હું આજે વકીલ તરીકે હાજર થયો છું અને તેની રજૂઆત કરવા માટે આ તમામ વાંધેદારો છે, તેના રહીશો છે અને તેમાં મોહલ્લામાં આવેલ અત્યંત પ્રાચીન એકસો પચાસ વર્ષ જૂનું જૈન દેરાસરના તેઓ તમામ તમામ લોકો અવર જવર કરનારા ભક્તજનો છે બધા, અને તેના લોકોને પૂરતી આસ્થા છે ત્યાં આગળ, એટલે અહીંયા આટલી સંખ્યામાં લોકો પોતાનો સમય બગાડીને અહીં આવેલા છે. અને અમારી રજૂઆત એટલી છે કે આ સમુદાય એકદમ જેને અશાંત ધારો છે તો અશાંત ધારાનું સંપૂર્ણપણે ચુસ્તપણે પાલન કરાવો અને પાલન કરાવીને અન્ય જૈન કે સનાતન હિન્દુ ધર્મને નુકસાન ના થાય તેવા તેવા કૃત્યો થાય તેવી અમારી માંગણી છે અને તેના માટે અમે રજૂઆત કરી છે. આજે કેસનો ઠરાવ પર લીધેલો છે, હવે કેસનો જજમેન્ટ જે આવશે તે આપ સૌને વિદિત થશે.
મારું નામ હિતેશભાઈ શાહ છે. હું શ્રી ઓસિયા માતાજી ટ્રસ્ટના હું ટ્રસ્ટી તરીકે હું સરકારશ્રીને એક નમ્ર વિનંતી કરું છું કે આ જે મુદ્દો અત્યારે જે ચાલી રહેલો છે તે ખરેખર એનું નિરાકરણ આવે અને આના ઉપર સ્ટે મૂકવામાં આવે, કારણ કે આ ઓસિયા માતાજીનું જે મંદિર અને જે દેરાસર છે તે ઓલરેડી દોઢસો વર્ષ જૂનું છે અને ત્યાં વર્ષોથી માતાજીને, અમારા કુળદેવી શ્રી ઓસિયા માતાજીને ત્યાં વર્ષોથી ચુંદડી ચડાવવામાં આવે છે અને દર વર્ષે એનો પ્રસંગ ઉજવવામાં આવે છે અને આજુબાજુમાં રહેતા ઘણા બધા જૈનો ભાઈઓ ત્યાં છે અને આ દેરાસરને સાચવવા માટે આના ઉપર પૂરેપૂરું સરકારશ્રીને નમ્ર અપીલ છે.
મારું નામ પાયલ ચિરાગ શાહ છે. હું પાલમાં રહું છું. આજે અમારું દરિયા મહેલ આદેશ્વર દાદાનું અને અમારા ઓશિયામાંથી જે અમારા કુળદેવી છે, અમારું જે દેરાસર છે, એક અમારા જ જૈન વાણિયાએ વિધર્મને વેચ્યું છે. તો મારી બધાથી એક નમ્ર વિનંતી છે કે આ મેસેજ એને પહોંચે અને અમને અમારું દેરાસર પાછું મળે. અને જે આઠ જણોએ જે આસાન ધારાનું મિસયુઝ કરીને સાઇન કરી છે, એ વસ્તુ કોઈ બીજું ઉપયોગ ન કરે. આસાન ધારા એક આજે આપણા માટે બંને બધી કોમો માટે જે આજે રૂલ બનાવ્યો છે એનો પ્રોપર યુઝ થાય, ના કે મિસયુઝ થાય. એટલે મારો વિનંતી છે કે આઠે આઠને સજા મળવી જોઈએ.
Bureau report, Janadesh news.